Laksh News, એક નજર, એક લક્ષ્ય.
બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં બિનઅધિકૃત પીવાના પાણીના કનેકશન કપાયા. સરહદી પંથકના ગામડાઓમાં પૂરતું પાણી ન મળતા તંત્રએ બીજે દિવસે પણ કામગીરી હાથ ધરી. વાવ, સુઈગામ, થરાદ વિસ્તારમાં પાણી ન મળતા ભૂતિયા કનેકશન કાપ્યા. બીજે દિવસે પણ વાવ અડસઠ, સુઈગામ પંચ્યાસી તેમજ થરાદ તાલુકાના અઠ્ઠાવન જેટલા પોલીસ પ્રોટેક્શન સાથે પાણી પુરવઠાના અધિકારીઓ બિનઅધિકૃત કનેકશન કાપ્યા. બે દિવસમાં સરહદી પંથકમાં વહીવટી તંત્ર દ્વારા બસો ને અડસઠ બિનઅધિકૃત કનેકશન કાપ્યા. ઉનાળામાં છેવાડાના માનવી સુધી પાણી ન મળતા વહીવટી તંત્ર દ્વારા કામગીરી હાથ ધરાઈ. આજે પણ સુઈગામ અને વાવ વાવના કેટલાક વિસ્તારમાં ટેન્કર દ્વારા પાણી પહોંચાડવામાં આવે છે. સુઈગામના વિસ્તારમાં પાણી ન મળતા ભૂતિયા કનેક્શન કાપ્યા. બેણપ, ભરડવા, કાનોઠી, પાડણ સહિત ગામડાઓમાં નાખેલ બિનઅધિકૃત કનેક્શન કાપ્યા. સરહદી પંથકના ગામડાઓમાં પૂરતું પાણી ન મળતા તંત્રે કામગીરી હાથ ધરી. અહેવાલ કિરણ ઠાકોર, ભાભર.